ધરાડ બક્કલું લેવા મોકલો, બીજા ગામે જાવું નતું તો ભાર્ગવ વાહે લગાવ્યો હરિયું કરવા ને એ તો
બ્લોગ બ્લોગ જોવું કે અમારા હજી એક જ મૂકો કલે જાવ, બીજા બધી લોડિંગમાં છે.
ભાર્ગવ હતો એટલે કોમેડી એટલે થઈ હદ બાર. એટલી કોમેડી તો હું એકલો હોય તોય ના કરું. Mr.Kathiyavadi બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈઝ. આજે આપણો બીજો બ્લોગ છે. અત્યારે ચાંદુવા જાઉં છું ફરવા માટે હોટલે. વ્યૂ ચેકઆઉટ કરો. થોડી વાર પહેલાં વરસાદ ચાલુ હતો અને અત્યારે બધીમાં પાણી ભરું છું. અમારા ગામમાં તો બહુ વરસાદ છે. તમારા ગામમાં ગાઈઝ વરસાદ છે કે નહીં કમેન્ટ કરજો. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ગાઈઝ, ઘરેથી ફોન આવ્યો એટલે ફટાફટ હવે ઘરે જવું પડે એમ છે, કેમ કે ઘરના પણ અત્યાર સુધી બહાર જ હતા, અત્યારે ઘરે આવ્યા. હું પૂછ્યા વિના પાછો ગયો તો કાલને ઘોડે, એટલા માટે તો અત્યારે નીકળ્યા. હવે ફટાફટ ઘરે પહોંચું, પછી ઘરે શું થાય, મમ્મી પપ્પા હું કે કાલને ઘોડે બચી જાય. આમ જોઈએ હવે આગળ.
ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે ગુડ મોર્નિંગ નહીં, સોરી, જી હોય.
વિડીયો અડધો તો બની ધરાડ બક્કલું લેવા મોકલો, બીજા ગામે જાવું નતું તો ભાર્ગવ વાહે લગાવ્યો હરિયું કરવા ને એ તો સેલિબ્રિટી છે, એ તો કોઈ દી બ્લોગમાં આવે ને. આજે આવ્યા માન માન. તો ગાઈસ વ્યૂ ચેકઆઉટ કરો તમે.
આ તો અમારો ગામ છે ધારી ટુ નવાપરા હાઈવે, મોડર્ન હાઈવે છે હો ભાઈ. નબળું જીવન જીવતા નથી ને. આ અમારી ગાડી જોઈ લો, હાયાબુસા બુલેટ છે, બુલેટ. ગામ હોય ત્યાં આવા 500 દુ હોય જ, સમજ્યા? તમે સમજતા હશો તો આમાં શું કરીએ હવે?
ગાઈસ જો રસ્તામાં ખાડો છે ને કે ખાડામાં રસ્તો છે, અહીંયા ખબર નથી પડતી. અમારા ગામમાં શું છે શું નહીં કઈ ખબર ન પડે ઉપર.
જો મિત્રો, આ ડારીનો રસ્તો છે, તો આપણે રસ્તા ઉપર જઈએ છીએ. થોડુંક શુદ્ધ તો બોલવું પડે ને, બાકી તમે મૂંઝાઈ જાઓ. અમારી
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
ભાષા તમે સમજી ન શકો ને, બાકા જીક્કી જ બોલાવાની વાત આવો.
ગામમાં કે ગાડી કેમ હાલે?
આપણા જ ખેતરેથી આવે છે. એ કલેજા અમારા સાઈડ આપી દે ને. હા, વચ્ચે જોજો મિત્રો, આ બકરા ગેંગ. હે ગાઈસ, એ વ્લોગ બ્લોગ જોવું કે અમારા હજી એક જ મૂકો કલેજા, બીજા બધી લોડિંગમાં છે. સાઈડમાં હો. આ માલિક છે લાખોપતિ, કરોડોપતિ. હાલતો હોય એવું તો આપણે એમટી એમટી નથી, એફઝેડ છે. કલેજાવ. આ તો આ ઓફરોડિંગ માટે બેસ્ટ જગ્યા છે હો. તમારે આ ઓફરોડિંગ કરવા આવવું હોય તો આ અહીંયા આવી જજો હો, 100%. હા, જો ખોટિયા દેવ.
ને શાંતિ તો રાખ પણ. આ કોટલાભાઈ, કુતલાભાઈ, આને ભાઈને મોબાઈલ જોઈએ છે.
ભાર્ગવ હતો એટલે કોમેડી એટલે થઈ હદ બાર. એટલી કોમેડી તો હું એકલો હોય તોય ના કરું. નાની ભેગું આવું એટલે કોમેડી ચાલુ થાય. ના જો આ ખાડામાં રસ્તો છે, રસ્તામાં ખાડો છે જો.
ये बड़ी अच्छी बात कही आप।
એ લોકો કઈ ન બોલે છે, પણ તમે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, સ્કીપ કીપ કરતા નહીં હો મારા ભાઈ.
હા, અને બોલવું પડે ને, ખાડા જેટલા છે ગામમાં. જો હવે ગામ મસ્ત છે હો અમારું, આવજો ક્યારેક.